તો ઘરના તમામ લોકોએ આજે નવા કપડાં પહેર્યા છે રીતિકાના બર્થડે પર.
અને હું આશીર્વાદ લઈ લઉં બધાને, મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ લઉં.
હા, આશરે લે, આશરે લે.
સો વર્ષથી થાય
બધી મનોકામના પૂરી થાય.
તારી બધી મનોકામના.
ઓ ચારી,
તમને પગે લાગુ પડે ના
ઓ બાપરે બાપ, એવું હતું છે?
તમે મારથી મોટા નહીં, આટલો બધો પ્રેમ ભાવ મને રાખે એટલું સારું.
એવું હોય? રડી ગઈ આ તો ગોળી રડી ગઈ લે. લા, અવાજ બર્થડે પર રડવા ના આવે. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તે પહેલા સૌથી પહેલા તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો આજે છે ત્રીજી તારીખ, જો કે આજે રીતિકાની બર્થડે છે મિત્રો, તો આપણે વિશ કરીએ છીએ અત્યારે. તો happy birthday Ritika, તુમ જીઓ હજાર સાલ.
Thank you, thank you.
Okay, તો ગઈકાલ રાતે અમે દસ વાગે પાર્લરમાંથી ઘરે આવ્યા હતા, કેમ કે ગઈકાલ રીતિકાએ એમ કીધું કે હેર કટિંગ કરાવવા છે ને હેરમાં હાઇલાઇટ કરાવ્યું છે. તો રાત્રે વીરને અને રૂહીને એ અમે ઘરે મૂકીને ગયા હતા અને રાત્રે દસ વાગે પાર્લરમાંથી ઘરે પાછા આવ્યા હતા. તો વીર તો રડતો હતો, એટલા માટે ફટાફટ નસ્યા હતા. જો કે મેં પણ હેર કટિંગ રાતે કરાવી દીધા હતા અને રીતિકા પણ કર્યા છે, હાઇલાઇટ પણ કરાય છે. અભી તમને બતાવશે કેવી હાઇલાઇટ કરાય છે અને હેર પણ કટિંગ કેવા કરાય છે. તો વ્લોગમાં આજે કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આજે રીતિકાની બર્થડે પણ છે, સેલિબ્રેશન પણ છે અને રીતિકા માટે હું શું લાવ્યો છું એ આજે વ્લોગમાં હું તમને બતાવીશ. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. ટોસ્ટ લેવા માટે ગયો તો રૂહીને અમે કીધું કે લઈ આય, પણ એને શું શું લઈને એટલા માટે હું અત્યારે ટોસ્ટ લઈને આવ્યો છું સ્પેશિયલ રીતિકા એટલે તાર બર્થડે ગિફ્ટ લે.
હા હતા
આપણને ભૂકા કરી નાખ્યા. પાપડ કઈ કઈ બીજા હતા એ ભૂકા ભૂકા કરી નાખ્યા એમ કે કયા?
ભૂકો જ કરી નાખ્યો દેખાય તો. હા,
Happy birthday.
thank you,
Happy birthday. ઓ જે કીધું મમ્મી હેપી બર્થડે
ના નહીં કોઈ.
નહીં કહીશ અત્યારે તો કહી દે, ખાલી ટેમ્પરરી કહી દે, ખાલી ખાલી કહી દે.
હું તો હું મેં બે વાર એક સુઈ રહેલી તારે કીધું અને આતાર કીધું, હવે નહીં કહીશ.
હા, ત્રણ વખત કહીશ એમ? શું વાત છે,
happy birthday કેજો બેટા.
જોઈ લો,
હા જો
જોરદાર હાઈલાઇટ હો રીતિકા, એક નંબર હાઈલાઇટ આવી.
એવું એ તો હું કઈ મહેંદી કલર નાખતી નહીં ને એટલા માટે.
હે
હમ કલર આવી જ જાય, નેચરલ કલરમાં આવી જાય.
પગ એ કેટલી લટ કરાવી છે?
ત્રણ ચાર
મને તો વધારે લાગે છે તો.
લેજો, એક લટ હોય એક લટ હોય તો બધા વાર છૂટા છૂટા હોય ને એટલે.
કયા
હા, બે કે પેલા પણ એક જ કરાય અને એ પર ત્રણ કરાય, કારણ કે અહીં વધારે વધારે પટ્ટો લેવાનો ને વન સાઈડ
એક ટોટલ ચાર નહીં? ઓય પણ તું બર્થડે ગર્લ થઈ, ફટાફટ હેડ તૈયાર થઈ જા. કેટલા વાગ્યા?
થઈએ છે, આખો દિવસ પડ્યો
આખો દિવસ નહીં, આ સવાર સવારમાં તૈયાર થઈને ફરવાનો આવે તારે તો. આ બધું કામ તો મારે કરવાનું આવે બકા. ચાલ હેડ. હા,
કરી લો ને.
મિત્રો, હજુ તો મારે પણ રીતિકા માટે ગિફ્ટ લેવા જવાનું છે. ખબર નહીં હું શું લાવું, એને ખબર નથી કે હું શું લાવવાનો છું. તો અભી હું નાહી ધોઈને જો, હજુ તો નહ્યો તો નથી, પણ ઘરનું કામ પતી જાય એટલે સાડા દસ વાગે હું જઈશ ત્યાં આગળ ગિફ્ટ લેવા માટે. પછી તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો કે રીતિકા માટે શું લાવવાનું છું, શું નથી લાવવાનું. આ હું મને ખબર નહીં કે હું શું લઈશ, પણ જો રીતિકાના ફોન તો ચાલુ જ છે સવારના.
હેલો, thank you. જસભાઈ નો ફોન આવે છે.
હેપી બર્થડે કરી.
હા, આખું સોંગ ગાય છે હેપી બર્થડે નું કે છે.
શું વાત છે? તે કાલે રહી ગઈ હોત તો કેમ ના કહેવાય?
કાલે રહી ગયા હોય તો. Thank you, thank you. Nilesh ને બે આવી ગયા.
શું વાત છે? ચલો, મમ્મીના બર્થડેમાં કોણ કોણ પેલું તૈયાર થાય છે?
હું તો તૈયાર છું.
પણ ત્યાં તો સ્કૂલે જવાનું. એ હા, અને બર્થડે આપણે હોજી ઉજવવાની હો, ટેન્શન ના કરીશ.
આમ ફજન બેટા.
સ્કૂલે જઈને ફટાફટ આવજે.
બે વાગે પછી.
હા, બે વાગે પાછી આવજે. હે, આ ચોકલેટ બનાવે ખાવા માટે કેન્ડી, કેટલી મસ્ત ચોકલેટ છે જો તો આ.
ના ના ફોઈ આલી.
કોણ લાવેલું?
ઓ બોન,
ના ફોઈ.
ઓ દાદી લાવેલી બોન સીતા ખોઈવારી.
દાદી લાઈ.
અલ્યા, મમ્મીને બર્થડે ના રડાય ગોળ્યા.
Happy birthday to you.
જો જો
Happy birthday dear Veer.
જો, mummy કેવું કરાવ્યું?
Happy birthday dear.
વાહ વીર વાહ હો, મમ્મીના બર્થડે તો ખરી તાલી પડે.
Happy birthday to
અલ્યા ના ના ના, જો રડવાનું કઈ ગયું મમ્મી? રડવાનું કઈ ગયું છે તો?
Happy birthday.
Finally મિત્રો, રીતિકા તૈયાર થઈ ગઈ છે બર્થડે ગર્લ. તો ફરીથી happy birthday Ritika.
Thank you. આખો દિવસ thank you બેટા.
કેમ કે જે તો કરે મસ્ત મજા.
આખો દિવસ હેપી બર્થડે હેપી બર્થડે કે.
હા, તો ફોર સેવન આયા કરે નહીં. તો જો મિત્રો, રીતિકા ગઈકાલે દસ વાગે રાત્રે વાર કપાઈને આવી હતી, હાઈલાઇટ કરાવી, જોઈ લો,
સવારના જો હાઈલાઇટ કરાઈ અને વાર પણ you cut કપાયા.
You cut કપાય નહીં, જોરદાર સુપર.
હમ બહુ લોંગ થઈ ગયેલા તો મકું શોર્ટ કરાવી દઉં.
મને શું, મને લેયર કટ લાગ્યું છે,
ના, લેયર કટમાં તો વાર લાગે, પણ આ શોર્ટ વાર હોય ને તો મને સારા લાગે છે.
પણ સારું એવું આમ જોરદાર કલર સારો લાગે એમ હાઈલાઇટનો.
એવું આ તો આજ કલર મને ફેવરેટ છે, આજ હું લગાવું, બીજા નહીં.
હા, જોરદાર કમ્પ્લીટ.
Oh, mommy,
ઓય ઓય, મામી તો નહીં લીધું હેપી બર્થડે કે ફરીથી હેડા.
happy birthday.
Thank you.
જય તારે કે તો મમ્મી હાલ લાગે એ
જો આયા એવું
આપણે તો નિશાળ જવાનું છે.
એવું એમ. ઓકે, તો રીતિકા તો હવે જમવાની પાર્ટી આપશે અભી આપણને. પછી રાતે આપણે કેકનું સેલિબ્રેશન કરીશું, બરાબર?
જમ. હા,
ઓકે, તો મિત્રો હું પણ તૈયાર થઈ ગયો છું, આપ જોઈ શકો છો. ગઈકાલે રાતે રીતિકા વાર કપાય, મેં પણ કપાયા હતા. તો ફાઇનલી આજે રીતિકાના બર્થડેના દિવસે મેં આ બે કપડાં પહેર્યા છે અને અહીંયા રીતિકા મારા માટે સ્પેશિયલ સેટ વેટ જેલ આવી છે. જો આજે પહેલી વખત સેટ વેટ જેલ હું મારા માથામાં નાખીશ. નહીં રહી ઓય, આ તો જેલ ના નાખાય.
મને આલજે.
ઓય, કોને મારવા આવ્યો વીર? જો જો, આ તો બધાને દંડલી મારતો જ હોય છે. ઓય, ના મારીશ, ના મારીશ, એ જુદી પાડશે. તો ઘરના તમામ લોકોએ આજે નવા કપડાં પહેર્યા છે રીતિકાના બર્થડે પર.
અને હું આશીર્વાદ લઈ લઉં બધાને, મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ લઉં.
આશરે લે, આશરે લે.
સો વર્ષથી ખાના.
તો
તારી બધી મનોકામના.
ઓ તારી,
તમે પગે લાગુ પડે ના પગે લાગે?
ઓ બાપરે બાપ, એવું હતું છે?
તમે મારથી મોટા નહીં?
એવું હોય?
આટલો બધો પ્રેમ ભાવ મને રાખે એટલું સારું.
એ તો હોય જ ને. લે લા, રડી ગઈ આ તો ગોળી રડી ગઈ.
હા.
લે લા, આવા બર્થડે પર રડવા ના આવે. એટલે હરખ ના આંસુ એ પપ્પા, હરખ ના આંસુ કહેવાય એમ.
ખુશી ખુશી
ખુશી કહેવાય, ખુશી કહેવાય, ખુશી કહેવાય ભાઈ.
તાર તાર હા બેટા, જો મમ્મા મમ્મા
ખુશી ના આંસુ છે ભાઈ, ખુશી ના
લાવે હે ભાઈ.
ખુશી ના આંસુ કહેવાય.
ખુશી ના કહેવાય.
એવું નહીં, ખુશી ના આંસુ કહેવાય ભાઈ. મમ્મી ક્યાં રડી ગયા? ભાવુક થઈ ગયા મમ્મી, ભાવુક થઈ ગઈ મમ્મી.
હમ ભાવુક થઈ ગયા.
દિલમાં ટચ થઈ ગયું, દિલમાં ટચ થઈ ગયું રીતિકાને. રડવા ના આવજો, આવો શુભ દિવસ છે, પાવન શુભ.
શું નહીં, મને એટલું બધું બધા રાખે એટલે મને.
અરે કયું કશું નહીં બકા, તું આપણે ઘરની માણસ નહીં, એટલું બધું આપણે ઘરના લોકો રાખીએ ને એટલે એના આંખમાં પોણું આવી ગયું. એવું નહીં, એવું નહીં, એવું નહીં.
શુભ દિવસ હોય ને હોય કે હરખ ના વસ્તુ હોય.
શુભ દિવસ નહીં તારું, હરેક ના આંસુ છે આ તો.
તાર હોય.
એવું કઈ નહીં હો. હમ આ તારું જ છે ઘર હવે, એવું હતું છે, થોડા પારકા છે. રીતિકા, અજાન થઈ કેટલા વાગ્યા?
હમ.
દોઢ દોઢ વાગ્યો, બે વાગ્યા નહીં, બે વાગવા આવ્યા.
બે વાગે, બે વાગવા. હમ.
હજુ આપણે જમવાનું થયું નથી, થોડીક વાર લાગશે ને હજુ વાર લાગશે, કેમ કે ખાવાનું આપણું ફેવરેટ બને છે એટલા માટે વાર તો લાગે જ નહીં.
હા, વાર લાગશે. લાગે.
<laughs> હે વીર, મમ્મીના બર્થડેના દિવસે બે બે વાગે ખાવાનું. તો કોઈ નહીં મિત્રો, હજુ તો થોડી પંદર મિનિટ એવું લાગે એવું છે, કેમ કે અત્યારે વાગે છે જોયા બે વાગવા આવ્યા, હજાર થઈ ગઈ, જો હજાર હજુ ખાવાનું થયું નહીં. તો કોઈ નહીં, don't worry be happy. રીતિકાએ પચાસ રૂપિયાના ભજીયા આપણને ખવડાવ્યા છે, પચાસ રૂપિયાના ભજીયા ખવડાવ્યા છે, એમાં થોડી અમી છે. તો કોઈ નહીં, હવે પંદર મિનિટ થોડું જમવાનું થઈ જાય પછી આપણે જમી લઈએ છીએ. અને રાત્રે રીતિકાના સાત વાગે આપણે બર્થડેનું સેલિબ્રેશન કરવાનું છે. જો કે હજુ તો મારે ત્રણ વાગે મારી બર્થડે પણ પેકિંગ કરાવવાની છે, સોરી બર્થડે નહીં, ગિફ્ટ પણ પેકિંગ કરાવવાની છે અને મમ્મીની પણ ગિફ્ટ પેકિંગ કરાવવાની છે.
Birthday cake.
તો ત્રણ વાગે જઈને હું પેકિંગ કરાવી દઈશ, પછી છ વાગે જઈને કેક જેવું લઈ આવીશ. હજુ પીહુ તો સ્કૂલે છે, પીહુ આવશે પાંચ વાગે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો મળીએ થોડી વાર પછી. ઓ પીહુ, આટલી બધી ચોકલેટ?
એક એક તમારી, એક મમ્મીની અને એક ડુગ્ગુની અને એક મારી.
હા
મારા જોડે ચાલીસ રૂપિયા હતા ને, કોકને આપેલા ને તે મેં મને એવો વિચાર આવ્યો કે મમ્મીનો બર્થડે છે તો રોહન ગલહીસ ફાઈવ સ્ટાર લેતા પોચ પોચ વાળી.
હા હા, શું વાત છે? એટલે મમ્મી ત્યાં ગિફ્ટ આલી એમ?
હા,
ઓકે, આ લે, આ લે, આ લે મમ્મી ના મને હોત આપવાની.
હવે
Thank you Pihu.
Welcome.
રૂહીને કાલી, વિનાલિક મને કાલી, બધાને આલી નહીં, સારું કહેવાય. લે ભાઈ, હા ગિફ્ટ આલી છે તો
ગિફ્ટ આલી chocolate five star.
Five star. મિત્રો રાતના સાત વાગે ગયા છે અને ફાઇનલી અત્યારે રીતિકાના બર્થડેની સેલિબ્રેશન કરવાનું છે. તો અહીંયા બધું સજા મળજો. ઓ રૂહી, ઉપર ચાદર પોથરણ લે ને,
મને ઉપર છે ચાદર, ઉપર છે.
કઈ છે? જા લઈ ફટાફટ હેડ.
જો મિત્રો, અત્યારે બર્થડે નું સેલિબ્રેશન કરવાનું છે. રીતિકા તૈયાર થઈ અત્યારે.
હમ તૈયાર થયું છે.
ચલો હેડો ફટાફટ, સાત વાગ્યા, છોકરો બધા બધા નાહી જશે ઘેર ઠંડીમાં.
હા, થઈ ગઈ રેડી.
જો આમાં પેલી છોકરી જો.
ઠંડી થઈ ગઈ.
હા હા હા
એટલી બધી ઠંડી તો નહીં પડે.
મિત્રો, હવે અત્યારે કેક લાવ્યો, હવે આપણે કેક બહાર મૂકીએ છીએ. જોઈ લો, આ કેક છે. ચલો બહાર કાઢ. જોઈ લો મિત્રો, બ્લેક ફોરેસ્ટ કેક રીતિકા લખાયું છે ઉપર.
આ શું છે?
કેવો કેક લાગ્યો?
જોરદાર.
જોરદાર. ઓય, એકદમ નહીં અડીસ, હજુ કેન્ડલ સરગાવા દે, પછી નાફ કંઈ કરું.
ઓય ઊભી, હળીશ નહીં ને બેટા. નહીં, બહુ ગુસ્સા થાય એવું કરે હા લોકો.
હા બેટા.
મિત્રો, હવે બર્થડેનું સેલિબ્રેશન કરે છે. રીતિકાને બર્થડેની મમ્મી આવી ગઈ, પપ્પા એમ આવી ગયા છે. વીર વીર ઊંઘી ગયો?
ઊંઘી ગયો
અરે યાર, બચારો ઊંઘી ગયો યાર. નહીં
લો.
આ કચ્ચા
નાખે નાખો બેટા દાદા.
મીઠો, આ મીઠો આવ્યો.
લે
કેવું ચાલે છે?
લો, બધા થઈ ગયો.
છોકરી
એ બધું
લો.
હાલે, તને જ આવું, તને જ ગવડાવું.
સીચો.
Happy birthday.
સો વર્ષની થા, સો વર્ષ, સો વર્ષની.
સો વર્ષની થા.
પણ એક બે વર્ષ ઊભા રાખો ને ભાઈ, એક
બસ બસ.
હા છોકરા,
મેડો મેડો રાખે તો એકસો બે વર્ષ થાય, એકસો દસ વર્ષ થાય ભાઈ.
આ ચાલો, એકસો એક વર્ષની થઈ ગયું. ચલો પપ્પા, હવે રીતિકા તમે ગિફ્ટ આલો.
આપણે બેસ્યું આ
હવે રીતિકા ગિફ્ટ આલો.
હું શું આલું કે
આવડી લાઈ. બોલો, ઉભરે જો.
ત્યાં ઊભી રે.
આ ગિફ્ટ, ચલો.
આબા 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 આ બાજુ આવી ગયા બેટા, આ બાજુ.
ચાલુ કર્યું તો હેડો.
ના રહી જશે. તું પપ્પા આપજે, તું પપ્પા.
જવું છે. Happy birthday Ritika. Okay, ચલો અનબોક્સિંગ તારા હાથે જ કર અત્યારે અત્યારે.
એક બોક્સે, એક બોક્સે.
સારી.
સારી.
બાપા તોડે તોડ કરી દે અમને તો.
અરે પૂરું થઈ ગયું.
અરે બીજું ચાર ફટાફટ.
અને બીજું ઉતાર.
ઉભરે ઉભરે.
અરે અરે, પૂરું થઈ ગયું કે
અલા, એક્સાઇટેડ કે લીએ ખુલતું નહીં એના કે દેવા.
ચેન જ ફિટ થઈ ગઈ.
કરે બધું કરે.
હા, ચલો લાય.
બરોબર અંદર.
ચલો, જોરદાર સાડી હે, મમ્મી પપ્પાએ આપી. એક નંબર.
બસ.
ખુશ ના તું?
બસ.
ખુશ તો કરે ને એવું.
ખુશ તો ખરા જ ને ભાઈ, આપી એટલે નહીં.
સાડી મળે, ખુશ
ઓકે, રૂહી
લે ચિંચુ પેલા મિલતા જાવ. આઈ જા પિયુષ.
ચાલુ કરે.
એટલે પિયુષ આવીને લે આવી ગયો મારા.
જો.
શું કરો કાકા?
હું તને
બરાબર યાર, તું એ કાને ના કર ચૂપ.
બાબા તો જો મિત્રો, હવે હું રીતિકા હું રીતિકાને શું કરું?
આ પિયુષે ગિફ્ટ આપ્યું છે.
મિત્રો, હવે હું રીતિકાને ગિફ્ટ આપીશ, જો કે આપણું નાનું ગિફ્ટ છે, ગિફ્ટ બતાવીશ. ચલો, હેપી બર્થડે રીતિકા. હું અનબોક્સિંગ તરત જ થઈ ગયું છું ને, અનબોક્સિંગ કરો. ઓ ચલો, આ છે રીતિકા માટે આપણે જો.
વાવ. ઓ પિયુષ, તમારે બધું તમારી પસંદનું લાયા?
હા, તો જો રીતિકા માટે અત્તર લાયો, બંગડીઓ લાયો, પછી જો આ મસ્ત
મારી પસંદ ખબર ખરી તમને?
લિપસ્ટિક લે.
મજાનું મંગળસૂત્ર લાયો, જો રીતિકા માટે સ્પેશિયલ મંગળસૂત્ર લાયો.
હા, ક્રીમ છે, સરસ છે.
પછી આ ક્રીમ લાયો છે જો, પછી આ હેર સિરમ લાયો જો, આ હેર સિરમ લગાવવાનું.
પછી આ ઘડિયાળ લે.
આ ઘણું બધું વસ્તુ છે જો, હેર લોશન
તમને મારી પસંદ યાદ ખરી નહીં?
જો, પછી આ વોચ લાયો, ઘણું બધું છે. દોયડો વોચ લાયો, લિપસ્ટિક વોચ લાયો જો, ઘણું બધું વસ્તુ છે.
સિંદૂર છે,
પોન્ડ્સનું ફેસ વોશ પણ લાયો, ઘણું બધું.
મંગળસૂત્ર છે, જોરદાર છે.
આ મંગળસૂત્ર છે જો.
આ તમને અંદર બતાવું છું દોસ્તો.
હમ.
તને કેવું લાગ્યું બધું?
બહુ મસ્ત, તમારી પસંદ માર જેવી જ છે.
દુકાન વાળાને ત્યાં જો મેં કીધું, મૂકું ભાઈ બધું જ પંદર વસ્તુ મને આપી દે, જે વાઈફ નું હોય એ બધાને પેકિંગ કરાવી દીધું મને.
બસ યાર, અમે નહીં. હા
જો પેલી સેન્ડલ.
ના હોય તો બધું ચોટ ફરી
હા.
સાચી પેક પણ લાવી દીધો ઉજરી જવા માટે સ્પેશિયલ.
ચોલા.
ચોલા પણ લાવી દીધા, કશું બાકી રાખ્યું નહીં આપણે. પેલા રીતિકાની હાલત કેવી થઈ ગઈ છે,
જોઈ, મારું સરપ્રાઈઝ કેવું હતું બધાને?
જોરદાર. તને મેં ગિફ્ટ આલી, કેવું લાગ્યું?
બહુ મસ્ત. તમને કઈ મારી પસંદ?
એટલે એ તો મેં આમાં બધું તને આગલા દિવસે બધું પૂછી લીધેલું અને તે મને કહી દીધેલું.
એવું સારું સારું.
જો આ બધું ગિફ્ટ કેવા ગિફ્ટ પડે છે. રીતિકા સાડી કઈ કઈ રીતિકા તારી અંદર મૂકી દે.
સાડી ભાઈ છોકરીઓ અંદર છે મીકી.
આ રીતિકાનું બધું જ. ઓ તો જો મિત્રો, આ સાડી આપી છે રીતિકાને,
આ સાડી છે અને બહુ જ મન
લે ઊભી રહી.
મારા મમ્મી મારા મમ્મી પપ્પાએ આપી છે.
હા, મમ્મી પપ્પા બહુ જ ગમી એટલે બહુ જ મન
શું ખાવું? કેક ખાવો?
કારણ કે એકદમ કાપડ પણ બહુ
આ રહેલા અહીંયા.
કોણ રે?
પતલું છે અને સરસ છે.
હા, એને કીધું ઊભી રે એમ કીધું.
જો જાનલા રાત્રે પહેરીએ ને તો આપણો જ
જોરદાર નહીં?
ઊભી ને કરે લાવો.
પડે.
જગમગ જગમગ <laughs> રીતિકા જગમગ છે ભાઈ હો.
આ બ્લાઉઝ પીસ છે, સેમ જ આવે છે. પણ જોરદાર, જો કેટલી જોરદાર છે,
સાડી આપી છે રીતિકાને, સુપર સુપર.
મસ્ત સાડી, બહુ ગમી મને.
અને
પકડ.
અને બધું આપણું મેકઅપ નો સામાન એ બહુ ગમે, કારણ કે હું તૈયાર થઈશ તો મારે કયું લેવા નહીં જવું.
હા, લેવાની જવું પડે. રીતિકાને બધું આપ્યું છે. જો આખું બોક્સ છે રીતિકા માટે સ્પેશિયલ. ફ્રી આઈસ્ક્રીમ ખવાઈ ગયા નહીં?
હા, બધી જ ખાશે ને તો ફરી લેવી ના ગયા.
હા,
લે બેટા.
હવે એની રાખશે. આ ચોકલેટ છે ને?
ના, માવા.
માવા ગુલ્ફી. આ બધી ચોકલેટ છે. ત્યાં ચોકલેટ છે પીવું?
આ ચોકલેટ છે, પિસ્તા છે.
પિસ્તા ચોકલેટ, આ વેનીલા, આ માવા. મલાઈ મને ટેસ્ટ કરાય. હમ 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 હા, જુદા છે ચોકલેટ જો.
ચોકલેટ ફ્લેવર આખો ને આ પિસ્તા.
લે લે પકડ, આ પકડ, હું ઉર્વીનું ટેસ્ટ કરું. લાવો, એક મિનિટ એક મિનિટ. હમ જોરદાર હો.
વેલી મારી મસ્ત.
આ પિસ્તા છે, જો વીરને ખાવી છે જો.
હા, હા, નીચે અચ્છા.
ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા છે આઈસ્ક્રીમ વેનીલા ખાઈને.
હા, કઈ નહીં.
કેવી લાગી રીતિકા આઈસ્ક્રીમ તને?
આ દોસ્તારને વિડીયો મોકલી જોજે. આ વખતે નવું કંઈક મેળામાં અમરનાથની ગુફા બનશે એમ કે છે, નડિયાદ મેળા.
નડિયાદ મેરામાં આપણે જવાનું છે,
આ વિચારીએ.
જોઈએ નહીં
હા, નવું નવું મૂકે છે દોસ્તારને, જો મોકલે છે આવે એમ કરી.
તું બગા ગમે તેમ કે અમે નહીં આવવાના એમ કે લખી દે એટલે મોકલે જ નહીં.
પીહુડી રવા દે ને પીહુ. આ છોડીને શું?
આજની બર્થડે કા રીતિકા તારી કેવી રહી?
જોરદાર. મેં કીધું ને લઈ જઈશું જમવા, લઈ ગઈ ને વહેલી ના ખવા આઈસ્ક્રીમ.
બોલો, આઈસ્ક્રીમ સમજાઈ દીધા, બોલો શું કરવાનું?
એ તો તમારે યાદ રાખવું પડે.
વાહ વાહ. હા, હવે ઘરે ખવડાવ્યું એટલા માટે અમે ના ગયા, બાકી એ ખાલી વેનીલા ચોકલેટ પણ તો અઢીસો રૂપિયા જેવું થયું નહીં રીતિકા આપણે?
હા, બધું જ.
ત્રીસ ત્રીસ વાળી ગુલ્ફી હતી, ત્રીસ વાળી ગુલ્ફી, ચાલીસ વાળી ગુલ્ફી.
હા, સરસ છે, સરસ.
સારી એવું ખુલ્યું નહીં દુકાન, સારી છે. ઉનાળામાં જોરદાર ચાલશે બોલ.
ઉનાળામાં જોરદાર ચાલશે તો.
હા, ઉનાળામાં જોરદાર ચાલશે લોકોને.
હા,
હવે આવતી બર્થડેમાં હવે મારી રહી ને ચૌદ પાંચ.
હજુ તમારી બે મહિના પછી આવશે.
હા, મારી ચૌદ પાંચ છે, જો કે પાંચમા મહિનામાં, આ બીજો મહિનો ચાલે ફેબ્રુઆરી, મારે મેમાં બર્થડે આવે છે, તો જો I think ત્રણ મહિના જેવું બાકી છે. તો કોઈ નહીં, હવે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો ભૂખ લાગી છે, હવે તે જમી લઈએ છે, પછી આપણે જઈશું ઉપર ઊંઘવા માટે, કેમ કે આખો દિવસના થાકી ગયા છે. તો કદાચ જ હું પછી Vlog શૂટિંગ કરું, તો મળીએ થોડી વાર પછી.